તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ક્રોમાના શોરૂમમાં, બરાબર? ક્રોમા અલ્પેશ માટે આઈફોન જોવાનો છે. અલ્પેશ બહુ આઈફોન આઈફોન કરે છે, એટલે આવ્યો કે આઈફોન જોવા લઈ જા. ફટાફટ યુટ્યુબ પર ફટાફટ ફેમસ કરાવો તો આપણે લઈ લઈએ, બરાબર? 7. તો મિત્રો, અલ્પેશ રુદ્ર હાથર જેકેટ જોવે છે, જોઈ લો.
Dear customers, please keep your green bag, trolley and basket with you.
Welcome back to my new video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફિલહાલ લગભગ વાગી જશે 7:30 અને આજે આપણે સરસ મજાનો દિવસ છે, ગણતંત્ર દિવસ, બરાબર? 26મી જાન્યુઆરી. હવે આપણું દુર્ભાગ્ય કે આપણે જવાનું નહીં મળે, કારણ કે આપણે જવાનું છે ખેતરમાં પાણી વારવા. તો ફિલહાલ આપણે કરીએ છીએ નાસ્તો. મમ્મીએ ફર્સ્ટ ક્લાસ બનાવી દીધું છે અને બીજું બનાવ્યું છે બહુ, પણ બહુ આપણે ખાતા નહીં, કારણ કે ઘરે ખાવાની નહીં મજા આવતી. તો જોતા જઈશું, 26મી જાન્યુઆરીની સલામ આપતા જઈશું, બરાબર, ધ્વજને. તો કન્ટિન્યુ રહેજો, આજનો બ્લોગ મજાનો રહેવાનો છે. પાણી એકલું નહીં વારવાનું, આપણે જવાનું છે આણંદ. એટલે આણંદ જઈએ એટલે આણંદ તો મિલ્ક સિટી યાર, આણંદમાં તો ફરવાની મજા આવે. તો જોવા માટે વીડિયો બન્યા રહેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ખેતમ, પણ બીજા ભાઈના પાણી ચાલુ છે, કારણ કે હવે લાઇટનો ટાઈમ ચેન્જ થઈ ગયો છે. પહેલાં લગભગ 6થી 2નો ટાઈમ હતો, અત્યારે આજથી જ લગભગ સેટ થયો છે બીજો નવો ટાઈમ શેડ્યુલ, જે 8થી 4 લગીનનો રહેવાનો છે. સવારમાં 8 વાગે ને મોડા સાંજે 4 વાગ્યા સુધી. તો સારો આ ટાઈમ તો થોડોક ડિફિકલ્ટ છે, કારણ કે આપણે સવારનો જે ટાઈમ હતો ને એ સારો હતો, કે જે આપણે સવારમાં વહેલા 6 વાગે આવીને ચાલુ કરી દઈએ લાઇટ અને બપોર 11-12 વાગતા પહેલાં પાણી પતી જતું હતું. અત્યારે એવું નહીં થાય, અત્યારે 8 વાગે ચાલુ કરીશું તો 1-2 તો 100% થવાનો અને આપણો આખો દિવસ બગડવાનો એવું લાગે છે. તો જોઈએ હવે આગળ આગળ શું થાય છે. અત્યારે ફિલહાલ બીજા ભાઈના મોટર ચાલુ છે, તો એમનું પતે એટલે આપણે ચાલુ કરીએ ડીગા ભાઈના. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, પેલા ભાઈનું પાણી પતી ગયું અને આપણે ચાલુ કરી દીધું છે, જોઈ લો બધું. એટલે હજુ સેટઅપ કર્યું, હજુ અર્જુન કા જશે મોટર ચાલુ કરવા. પાઇપ બાઇપ બધી દીધી, અહીંયા આગળ પાણી પડશે, પછી અહીં સીધા ઊભા ઢારિયામાં આ તમાકુમાં આપણે પાણી કરવાનું છે, બરાબર છે? તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, પાણી ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે, બરાબર? અને આપણે પણ હવે ઓન ડ્યુટી થઈ ગયા, પાણી ચાલુ એટલે આપણે ઓન ડ્યુટી, બરાબર છે? તો હવે જેપા જેપા પાણી જાય એપા એપા આપણે જવાનું. જોઈ શકો છો, હજુ તો આપણે ધારિયામાં એન્ટ્રી લીધી છે, તો અડધું પતી ગયું છે, તો અહીં આટલે આવી ગયા, બરાબર? બહુ રહ્યું નહીં, એટલે અર્જુન તો હશે.
વહેલું પતે તો આપણે જઈએ ઘરે, અને ઘરે જઈને જવાનું છે નડિયાદ. પહેલાં આણંદ નક્કી કરેલું જવાનું, પણ હવે પછી આપણે પેલા ડીઘાભાઈ ખરા, એમની ઓળખાણ છે સંકેતમાં નડિયાદ, એટલે આપણે નડિયાદ જવાનું, બરાબર છે? તો કન્ટિન્યુ. મિત્રો, લગભગ વાગી જશે 12:30 12:45 અને આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે. જો અર્જુન કાકા કાઢે છે જમવાનું, અને લગભગ આ એ છેલ્લેથી આ એક છેલ્લું ને એક આવું એમ કહીને બે પારિયા બાકી રહ્યો છે. તો હવે જમીન આ છેલ્લું પારી વારીને પછી જઈએ ઘેર. તો ફાઇનલી આપણે આવી ગયેલા ઘરે. ઘરે આવીને ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ ગયા. જમી તો આપણે તો ખેતરમાં જ લીધેલું, એટલે હવે જમવાની જરૂર તો નહીં. ખાલી કપડાં ચેન્જ કરી લીધો હે, અને કપડાં ચેન્જ કરીને હવે જઈએ છીએ આપણે નડિયાદ તરફ, કારણ કે આણંદમાં આપણા સંકેતમાં કોઈ કોન્ટેક્ટ નહીં, એટલે આપણે નડિયાદમાં ડીગાભાઈનો કોન્ટેક્ટ છે, એટલે આપણે નડિયાદમાં થોડું પ્લસ માઇનસ થઈ જાય રેટ એમ, એટલે આપણે નડિયાદ જઈશું. અને પેલું જે બીજું એક છે દુકાન ઓફરવાળી, એ પણ નડિયાદમાં જ છે, તો આપણે નડિયાદ મળીએ. કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો, લગભગ 200 રૂપિયાનું પેટ્રોલ નાખી દીધું છે અલ્પેશે, બરાબર? અલ્પેશ કે મારા ખર્ચે જઈએ નડિયાદ, કે મેં કહું સારું એટલે ભાઈ તું પુરાઈ દે પેટ્રોલ. એટલે 200નું પેટ્રોલ પુરાઈને હવે નીકળીએ હાઈવે ટુ હાઈવે, ગાયે ઘા સીધા નડિયાદ, બરાબર? તો કન્ટિન્યુ રહેજો, વિડીયો બન્યા રહેજો, સીધા નડિયાદ જઈને મળીએ આપણે, બરાબર? તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે નિયો મોબાઈલ, બરાબર? જે ઓફરવાળી વિડીયો આપણે જોઈ પ્રેમલભાઈની, ત્યાં આગળ આવી ગયા. હવે આપણે જઈએ અંદર અને જોઈએ અંદરનો માહોલ તમને બતાવીએ, બરાબર? તો કન્ટિન્યુ રહેજો. એ ભીડ જોઈ લો મિત્રો, એકદમ ભરચક ભીડ છે. ચંપલ જોઈને તમને ખબર પડી જાય કેટલી ભીડ છે, બરાબર છે? તો કન્ટિન્યુ, બરાબર? તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો તમે, ભરચક ભીડ છે એકદમ ખતરનાક. અલ્પેશ શું લે છે જોઈએ, બરાબર? હે, પેમેન્ટ તો પડે જ ને, ટ્રાન્ઝેક્શન તો થાય જ ને. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે સંકેત ઇન્ડિયા, બરાબર છે? જોઈ શકો છો અહીંયા આગળ પબ્લિક કસ્ટમરની લાઈન એટલી બધી લાગી છે ને જબરજસ્ત, ના પૂછે વાત, કારણ કે ઓફરો જ એવી છે આજે એટલે, બરાબર? તો કન્ટિન્યુ રહેજો, અંદર તમને બતાવું, કન્ટિન્યુ. <laughs> મોડે યાદ ઉતાર ને હારા કોઈ કહે છે ના જોયું હોય એવું શું જોતું. તો ફાઇનલી મિત્રો, આપણે સંકેત ઇન્ડિયામાં જે ડીલ કરવા માટે આવેલા એ ડીલ સક્સેસફુલ થઈ ગઈ છે. જોઈ શકો છો તમે, આપણને પાક્કું બિલ પણ મળી ગયું છે અને ડીલ I think લગભગ 20,000 એપ્રોક્સ રહ્યું, બરાબર? તો શું કહેશો અલ્પેશ ડીલ બદલ? એ મિત્રો, અલ્પેશ માટે આપણે આઈફોન જોવાનો હતો, પણ બે લાખ અલ્પેશનું કે અહીંયા આગળ આઈફોન અવેલેબલ જ નહોતો. ખાલી હેવી મોબાઈલમાં ખાલી સેમસંગ S25 FEનો મોબાઈલ હતો, એ અલ્પેશને પસંદ નહીં આવ્યો, બરાબર. એટલે આપણે જે આપણા માટે જે કોમ માટે આવેલા એ કોમ રેડી થઈ ગયું. તો હવે જઈએ ડીમાર્ટ તરફ. અલ્પેશની ઈચ્છા છે કે આપણે ડીમાર્ટમાં ફરી આવીએ, આપણે હર્ષદભાઈને મળી આવીએ, બરાબર છે, બાપુન. તો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ક્રોમાના શોરૂમમાં, બરાબર. ક્રોમા અલ્પેશ માટે આઈફોન જોવાનો છે. અલ્પેશ બહુ આઈફોન આઈફોન કરે છે, એટલે આવ્યો કે આઈફોન જોવા લઈ જા, તો ત્યાંનું લઈ જાઉં છું ક્રોમા, બરાબર. તો કન્ટિન્યુ રહેજો, તમને બતાવું ક્રોમા. તો મિત્રો, ફાઇનલી અલ્પેશ સૌ આઈફોન જોવે છે, બરાબર. તો હું તમને બતાવું. લહેર જુઓ, કયો આઈફોન 15, 17, 15 આગળ પહેલો એમ ને?
15 આગળ છે ફર્સ્ટ.
લે, પેલો પહેલો છે એ જોઈ લઈએ. શું છે 15નું છે એમ ને? બ્લેક પણ છે. આની 52,000 પ્રાઇસ છે, જો 52,900. આમાં બજાજ ફાઇનાન્સ નહીં થાય મેડમ? બજાજ ફાઇનાન્સ થઈ જશે. 24 EMI. અને એમાં ડીપી કેટલું ભરવું પડશે? ચેક કરાવવું પડે. અને નવું આપણે બજાજ ફાઇનાન્સ નવી પ્રોસેસ કરાવી તો ફર્સ્ટ
ડીપી આવશે 33% જેવું. જૂનું હોય તો એમાં ડાયરેક્ટ થઈ જાય ઝીરો.
33%, બરાબર છે. હા, તું જોઈ તો લે, તો ભાઈ કરીએ આપણે વાત આગળ. ફટાફટ યુટ્યુબ પર ફટાફટ ફેમસ કરાવો તો આપણે લઈ લઈએ, બરાબર. 70
બોલ જાય વધુ નહીં.
HD 4K 60 FPS. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ડીમાર્ટમાં. હજુ અંદર ગયા નહીં, બહાર જ છે પાર્કિંગ એરિયા, બરાબર. જોઈ શકો છો તમે, મોટો ધન છે એરિયા. અને એક સમય આવશે કે આ પાર્કિંગમાં આપણી ગાડી અહીંયા આગળ રહેશે, બરાબર. મિત્રો, અલ્પેશ રુદ્ર હાથર જેકેટ જોવે છે, જોઈ લો.
Dear customers, please keep your handbag, trolley and basket with you.
બહુ મોટું પડે.
તો મિત્રો, ફાઇનલી આપણે ડીમાર્ટમાં ફર્યા, બરાબર. ના લેવા જેવું વસ્તુ બધું લેવાઈ ગયું યાર. આ કોલગેટ નથી લેવાની, પણ તોય લેવાઈ ગઈ, શું કરવાનું? એટલે અને બીજું એક વસ્તુ લીધું, ચંપલ 100 રૂપિયાવાળા. તો કન્ટિન્યુ રહેજો, બરાબર. જઈએ હવે બહાર, બિલિંગ બિલિંગ કરાય. ભીડ તો આજે 26મી જાન્યુઆરી છે, એટલે ભીડની તો વાત જ નહીં થાય, બધી ચોફેરે જોઈ લો.
ફૂલ ગીર્દી મિત્રો, એકદમ ફૂલ ભીડ, એટલે વાત જ નહીં થાય એ ભીડમાં. તો આવા ભીડમાં આપણે બ્લોગ બનાવીએ એટલે તમે યાર થોડુંક તો સપોર્ટ કરો મિત્રો, બરાબર? તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઘરે અને ઘરે આવી ગયા છે, પણ હજુ નયા નહીં, કારણ કે આવીને તરતમાં કોઈ બ્લોગ ઉતાર લો, બરાબર છે? તો ફોન ચાર્જમાં મૂકું છું, એટલે નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી પાછું આપણે કન્ટિન્યુ કરીએ, બરાબર છે? તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, નહીં ધોઈને રેડી થઈ ગયા અને હવે આપણે વ્લોગ એડિટ કરવાનો છે, એટલે અપલોડ પણ કરવાનો છે, તો ધાબા પર જવું પડશે. તો આપણે વ્લોગને અહીંયા એન્ડ કરીશું. તો આજના માટે આટલું જ. મળીએ કાલે નવા ટોપિક, નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા નવા વિડીયો જોવા માટે. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી.